હે ખાઈ લીધું? જમી લીધું? ચાઇનીઝ એક નંબર હે. ચાઇનીઝમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. શું હાલે ભાઈ? તો ખાઈ ગયો હો તમે, પાછા માપે મેળે ખાઈ ગયો તમે, ધબધબાટી બોલાવજો પાછા. અડદિયો શું હે? અડદિયો અડદિયો બ બાટી. શું કે ભાઈ, સોતરા કાઢી નાખવાના? હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશે મિત્રો. આપણો લોક જોતા હોય ને મજામાં જ હોય મિત્રો. અત્યારે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા, બાલ દાઢી હાઈ ક્લાસ કરાવી, હાઈ ક્લાસ થઈ ગયા ટકા ટક. અને વાગ્યા કેટલા અત્યારે? સાંજના આઠ આઠ વાગે થઈ ગયું. લેસન ચાલુ, કમ્પ્લીટ લેસન લેસન ચાલુ કરે. ને આ જો, આ શું કાસેલી ઓય અમારે આ છોટું પણ જોઈ ધરાક જ હાથમાં બતાવે તો ખરી, આ બંગડી કેટલા વારી છે? ઓ મારા બાપ, એ આ તો બંગડી તો રમકડા લઈ બધા પરાણે તમે બધા રમકડા લેવડાવ્યા મને. અત્યારે બે બખા કરી નાખ્યા રમકડામાં. ઈ દાબે જો, આ ધરાક ધરાક દાબે છે. અને આપણે હે જમવા નથી જવાનું અહીંયા ઓલું ફંક્શનમાં?
જાવું જ છે, હાલો અને ખીચડી ખવડાવી દો પછી જાય.
તો કેટલી વાર હજી?
બસ અડધી કલાક તૈયાર થઈશું અને આને ખીચડી ખવડાવી દઉં યુગને, પછી હાલ્યા જાય.
હા બધા તૈયાર બિયાર થઈ જાવ થોડા, ખાડી બાડી બચે નથી કોઈ હાલે આવી છે.
ના ના, ચેન્જ કરવાનું.
તું હરે હરે ધરાક ચાલુ રહે ત્યાં હું થોડો એને એક બે ધરાક ખાઈ લઉં હો. અરે ધરાક ખાઈ લે. અહીંયા બા હું અહીંયા આ લે લે આને પણ જોતો ખરા.
હા હા એને વાંધો જ્યુસ પીવાનો વાંધો, બીજો કાંઈ વાંધો નથી.
અને વાંધો શું છે ભાઈ આને? કયું જ્યુસ?
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ પડજામ ભૂલાઈ જાય જય શ્રી કૃષ્ણ કહેતા પેલા આનો જ આપ્યો ઉતરે.
તે પેલા હવે જમવા આવવાનું તમારે?
તમે જમ્યો, હું તો ગળે આવી ગઈ જમી જમીને, હવે નહીં હાલે મને તો.
સાંજનું ફંક્શન હો જમણવાર.
અરે ભલે ફંક્શન હોય, ના માર નથી આવું.
નથી આવું? જરાય નહીં? લચકો બચકો છે ખાવો હોય તો.
લચકોય નહીં, લચકીએ નહીં, કાંઈ નહીં.
એ એ એને હવે હેઠો ઇન્જેક્શન મેં એટલે તે એને બગડી ગયો.
આને લઈ જાવ ના, ઇન્જેક્શન માર્યું હતું ને.
હા, એ આય તો આય લે ગયા ગયા તો લે દેખા રાખે, શાંતિ રાખ બે મિનિટ. એટલે તે લુમકી દેખાડતો ધરાકની. ધરાક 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 ક્યાં ગઈ? હા હા, એ મારા બાપ.
અલી શેડા વઈ જાય ઓછી ખા.
ઓ કેટલી ખાધી તે આખો દી ધરાક? હે
હા
હે તારા તારા મિત્રોને કેતો ખરા કે મારા શોર્ટ ને તમે જોતા રહીજો, સબસ્ક્રાઇબ કરો એમ કેતો, લાઈક કરો કેતો,
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને નવી ચેનલમાં લાઈક કરી દો.
એમ કે મારા ઓલા કોમેડી શોર્ટ તો જોતા રહીજો એમ તો કે
હા, ટોમેટો સોસ કહેતા રહેજો.
જોતા રહીજો. હા હા, પાણી પીવો જોઈએ હે ને.
પાણીપુરીનો રહ્યો.
અત્યારે નાઈટ રાતે એક ભાઈબંધના લગ્ન હે, મસ્ત મજાનો એનો માંડવો હે, તો રમણવાર એને રાખ્યો રાતનો. આપણે જવાનું મસ્ત મજાનું હે ને. અત્યારે સાંજે બધા એને અહીંયા જમવા જવાનું છે. ટકા ટક આપણે જો કે કઈ ખાતા તો માપે મેળે હે, પણ દાબશું થોડું થોડું ખાવું. હવે કોણ હે માપે મેળે હો.
માપે મેળે ખાવું હે? તમે માપે મેળે ખાવ, લચકાના ભૂકા પણ બોલે.
લચકાના ભૂકા તો કરવાના જ હોય ને મિત્રો, આપણે ક્યારેક ક્યારેક એવું દબતા હોય. તો ચાલો આપણે બધા એને એમના ઘરના બધા મસ્ત મજાના તૈયાર થઈ જાય ને પછી સીધા એને આપણે સીધા માંડવા જમણો છે ને ત્યાં જ. હે ખાઈ લીધું? જમી લીધું? અડદિયો હું હે? અડદિયો અડદિયો બહ બાટી. શું કે ભાઈ, સોતરા કાઢી નાખવાના? ધબધબાટી બોલાવવાની થાય છે, ઓછું ખાજો માપે મેળે પાછું અડધી થઈ જાય ને પછી. હા રોહિતભાઈ, શું હાલે ભાઈ? તો ખાઈ જો હો તમે પાછા માપે મેળે ખાઈ જો તમે, ધબધબાટી બોલાવજો પાછું. હાલો ભાઈ આવી ગયા એકલા જમવો, બહાર બોલાવી નાખવાનું. હાલો ભાઈ, હાલો ભાઈ મલિક, સોતરા કાઢી નાખવાનું થાય હો. શું કે સુના ભાઈ, શું એ લીધું હું ભાઈ થાળીમાં?
કાઢી જ નાખવાના સ્વેટર. જો જો રોટલીની રાહ હે.
ઓ હોય નહીં મને યાર જમવાનું એમ હો ભાઈ, પંજાબી ચાઇનીઝ આ શું હે ભાઈ? હા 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 થોડું થોડું ખાઈ લેવું ભાઈ એકલા. શું કયો?
ચાઇનીઝ.
ચાઇનીઝ એક નંબર હે. ચાઇનીઝમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. આપણે ખાઈ શું હે? આ શું હે ભાઈ? હક્કો હક્કો ભાઈ ભાઈ હા કરું લેને ભાઈ, લેને કરું ખાઈ ગયા હરખો. શું હે ભાઈ? ચાલુ રાખો રાગે રાગે. ભાઈ તો
જમી લીધું હો ભાઈ. હજી કેમ માલિક?
જમો હટે
જમી લીધું.
જમી લીધું ભાઈ? આપણે જમો ભાઈ, મોજ આવી ગયો ભાઈ. એટલા ભાઈ અમે સંભળાય નહીં મને, જોસ્તી જોસ્તી તમે બોલવું પડશે આમાં. જમી લીધું ફૂલે ફૂલ?
ફૂલે ફૂલ.
અરે મેં ફૂલે ફૂલ જમી તો કાંઈ ઘટે નહીં એમાં ભાઈ. હા ભાઈ, અરે કાના જમવાનું કેમ ઈમાનદારીથી કહી ગયો, કાંઈ ઘટે?
વાગે રમવાનું ચાલુ. હા, સાંજે જમણવાર હોય ને. જમવાનું તાકત વાર હોય, કાંઈ ન ઘટે.
વરાજાને પડખે રાખ્યો હે,
વરાજાને રાખવો જ પડે.
બે ત્રણ દિનની વાર હે ને હજી એને કાંઈ ઘટે જ નહીં આમાં.
હમ.
રમવાનું શું હોય, ચાલુ કરવાનું વાર છે? જો ચાલુ થઈ ગયો રમવાનું હા એટલે બા બહાટી હે બોલાવવાની હજી વાર છે, થોડીક વાર લાગશે એવું.
રમવાનું જો ચાલુ થાય એટલે ભૂખા જ છે.
ચાલુ થાય ભાઈ ગોઠવી, શું કહેવાનું થાય?
તો એમ જ હોય ને.
બેણી બેણી મારવી શું હે?
ના બાપા, હમણાં લગન એને બે
ભાવાને મરવાની બેણી હે ભાવા, બેણી મરવાની હે તારે?
આપણને ક્યાં આવડે?
એમ થોડું હાલે હવે બેહણી માં ચેન બેન ઘડી કાઢ નાખશું પણ મારવાની થાય છે ગમે એમ કરીને, બરોબર ને?
Seventy-five years later.
અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને મિત્રો રાતે હે ને આપણે દાંડિયા રસનો શોટ લીધો નથી, કેમ કે આપણી માઇકની બેટરી પતી ગઈ હતી ને મોબાઈલની બેટરી પતી ગઈ હતી, એટલે મસ્ત મજાને હે ને આપણે હુઈ ગયા હતા. ઉઠે આપણે મોડા મોડા લગભગ અત્યારે બપોરના દસ થી અગિયાર વાગે, કેમ કે હાવ થાકી ગયા હતા અને કાલે મજા આમ ટૂંકમાં મજા જેવું હતું નહીં મને. અત્યારે ઉઠી ગયા હાઈ ક્લાસ અને હવે અને મોડા ઉઠી એટલે શું છે મજા જેવું ન આવે. અત્યારે પેલા હેને થોડું ખાઈ લઈ, કેમ કે હવે ખાવાનો ટાઈમ તમને દેખાડ તો તમે દાંત કાઢશો. આનો જવાનો ટાઈમ થઈ ગયો નિશાળનો, એ આપણો ખાવાનો ટાઈમ છે. ઓલા બે જો બે ગયા જમવા, આને મૂકવા જવાનું થઈ ગયું નિશાળે.
આટલા મોડા ઉઠ વાહ, આટલા મોડા ઉઠ.
હે થાકી ગયો તો એટલે.
તો મિત્રો આપણે હે ને પેલા આને નિશાળે મૂકી આવી, પછી મસ્ત મજાનું જમી લઈ, પછી પાછા મને લાગે ને પાછું એને પાછા હોઈ જવું, ત્યાં ને થોડુંક હરખું થઈ જાય, બરોબર ને આરોહી?
હા, બરાબર બરાબર.
તો દફતર તૈયાર થઈ ગયું હે તો ચાલ દફતર લઈ લે, હાલ તને મૂકી જાવ કાલ પેલા. તો ચાલો મિત્રો પેલા એને આપણે મૂકતા આવી. મસ્ત મજાના આપણે ઉઠીને એકલા જો કમ્પ્લીટ હવે બેસી ગયા, થોડો થોડો નાસ્તો કરવા, અને આરોહી બેન પણ આવી ગયા નિશાળેથી, અને જો ઈ પણ નાસ્તો કરવા બેસી ગયા હે, અને આપણે પણ નાસ્તો કરવા બેસી ગયા એકલા. જો આપણા નાસ્તામાં શું આવી ગયું, રેગ્યુલર આઈટમ જે પાંચ વાગે આપણે ખાઈ, બ્રાઉન બ્રેડ, પીનટ બટર અને કેળું. અને આપણે જો આ કંપનીનું બ્રાઉન બ્રેડ, સોરી આપણે આ કંપનીનું પીનટ બટર આપણે મગાવીને ખાઈ. તો મિત્રો આપણે હે ને આપણે બાપ દીકરી બે ને આ મસ્ત મજાના ખાઈ લઈ. હું આરોહી આ હું હે
હું કાંઈ ખાવું નહીં આવે.
શું પણ આ તમે ના લે બિસ્કિટ લાવી લે, એક જ બિસ્કિટ કરે મને, એક જ વધ્યું, અડધું અડધું ખાઈ લો.
એક જ છેલ્લું જ છે, જાવ લઈ
હાલો અમે અમે હે ને બે બાપ દીકરી હે ને આ મસ્ત મજાનું ખાઈ લે, નાસ્તો ભલે કરી લે. કા નિશાળે કેટલું લેસન બેસન આપ્યું છે? ગયા કેટલું આપ્યું તો કરી નાખો ને બધી કમ્પ્લેટ,
આપણે કોઈ લેસન બાકી હોય બધું ઘણા જાજુ હોય.
બધી કમ્પ્લેટ. તારે શું છે? આ લે લે આને તો પણ કઈ નેઠ જ નથી હોતા, ઉઠીને વે હરખો કર્યો હે કે નહીં? હે
તમારા આગળ આવે છે તો એમ જાજુ.
આ જાદુ થયો તો જાદુ પીવે અત્યારે એને ભાઈ ને ચોવીસ કલાક નખરા જ ચાલુ, ચોવીસ કલાક નખરા જ ચાલુ હોય. જો જો ડગલા જેવા. આ રે આને ભાઈ બંને શું છે? ઈ શું પીવે? ચા દૂધ.
ચા દૂધ પીવે.
હા લે એને હે ને એને હમણાં તબિયત બરાબર નથી, એને ઇન્જેક્શન ઠોક્યું હોય ને તો જાણે મુંજાઈ ગયો હમણાં. એક પગ એને એક પગ નીચે નીચે રાખે છે, સ્ટાઇલમાં રાખે, એક પગ સ્ટાઇલમાં રાખે, અને હેને હાથે ઇન્જેક્શન દેવું હતી ધડીંગ દેખાય, પગ ઊંચો જ નથી કરતો, ત્યાં સ્ટાઇલમાં સ્ટાઇલમાં પડ્યો રહે, જ્યાં પડ્યો ત્યાં ત્યાં પગ પડ્યો રહે.
ઇન્જેક્શન માર્યું પછી ઊંધો જ નથી પડ્યો.
હા મારું કેળું ખાઈ ગયા હે.
ઇન્જેક્શન માર્યું પછી ઊંધો જ નથી પડ્યો, સીધો ને સીધો પડ્યો.
હા જો એ ચપન ચપન પગ જો નીચે દેખાય તમને, નીચે નીચે પગ રાખે, ઊંચો કરે જ નથી, ઊંચો કરે તો ઓલું ઓલું દુખે ને ઇન્જેક્શન. તો હાલો આપણે હે ને મસ્ત મજાનો પેલા હે ને નાસ્તો કરી લઈ, અને આ છોટું ચા દૂધ પી લઈએ, અને આ છોટું હે ને ચા દૂધ ને બિસ્કિટ ખાઈએ. ચાલો મિત્રો આપણે મસ્ત મજાના બધા હે ને પેલા નાસ્તો મસ્તો કરી લઈ, અને તમે વીડિયો ત્યાં સુધીમાં લાઈક કરી નાખો, શેર કરી નાખો, બધાને ગ્રુપમાં સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, બરોબર? ચાલો તો વિડીયોને આપણે આ કરશું પૂરો. મજા આવી હોય તો તમને કમેન્ટ લાઈક તમે કરજો. કરીએ પૂરો, ફરી પાછા મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, see you.